પાટણમાં નકલી ડોક્ટરે પરિવારને અનાથ બાળકની દત્તક લેવડાવી એક પોઈન્ટ વીસ લાખની છેતરપિંડી કર્યા હોવાનો કિસ્સો સામે આવ્યો છે. હાલ નકલી ડોક્ટર સહિત ત્રણ આરોપીઓ રિમાન્ડ ઉપર છે અને આરોપીઓએ પાટણથી કમલપુર જવાના રસ્તે એક બાળકને બ્રિજ નીચે દાટી દેવાનો ખુલાસો કર્યો છે. જે બાદ એસઓજી અને એફએસએલની ટીમ આરોપીઓને સાથે લઈ ઘટના સ્થળે પહોંચી હતી, જ્યાં આખો દિવસ ખોદકામ કરતા બાળક ન મળી આવતા પોલીસ પરત ફરી છે.
અનેક ખુલાસાઓ સામે આવ્યા છે. પહેલા તો આપણે હું દ્રશ્યો બતાવવા માંગીશ કે આ જે દ્રશ્યો છે કે બનાસ પાટણ જિલ્લાના જે સમી તાલુકો છે, સમી તાલુકાના દાદર ગામના દ્રશ્યો છે. કઈ પ્રકારની વાત ત્યારબાદ પાટણ પોલીસ ટીમે એક્ટિવ થઈ હતી અને તપાસના દોષ શરૂ કર્યા હતા. આપણે હું
એ રહ્યું એ જ જગ્યા.